આજની પ્રશ્નો મહત્વ ને અતિ ગંભીર મુદ્દા તરફ ધ્યાન મિત્રો અને આપના માધ્યમ દ્વારા સરકાર સુધી આ વાત પહોંચે એટલા માટે આજે આ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે અને તેમાં ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત જે ઘટના બની છે મુખ્ય આજની પ્રેસ વાર્તાનો મુખ્ય મુદ્દો છે એક વચેટીયા મારફત ઉનાના પીઆઈ દ્વારા આખી આખી ગોઠવણ કરીને મોટું નેટવર્ક ચાલતું હતું એ નેટવર્કનો પર્દાફાશ એસીબી ત્યારે સ્વાભાવિક રીતે સવાલો થાય કે ગીર સોમનાથ જિલ્લાની એસઓજી શું કરતી હતી ગીર સોમનાથ જિલ્લાની એલસીબી શું કરતી હતી ગીર સોમનાથ જિલ્લાની પોલીસ શું કરતી હતી કે જેથી કરીને એસીબી રેડ પાડવાની ફરજ પડી એ પહેલા પોલીસને આ આખું આખું નેટવર્ક ચાલતું હતું એનો અંદાજ નહોતો ઘણા બધા સવાલો ઉભા થાય માણસોના પીઠબળ વિના આ પ્રકારની પ્રવૃત્તિના માધ્યમ દ્વારા હું માંગણી કરું છું સરકાર પાછે એમ કે ગૌસ્વામીને ઉના પીઆઈ તરીકે મૂકવા માટે પ્રથમ કોને ભલામણ કરી એસ પી અનિચ્છા હતી છતાં મૂકવા માટે કોણે દબાણ કર્યું કોણે પ્રેશર કર્યું અને એ મૂક્યા પછી આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હતી ઉનામાં એ જગજાહેર હતું કોંગ્રેસ ને માની કે વિપક્ષ તરીકે રજૂઆત કરતા હતા તો સત્તા પક્ષના લોકો પણ જાણતા હતા સત્તા પક્ષના લોકોને ખબર નહોતી એવું પણ નહોતું સત્તા પક્ષના લોકોને ત્યાં સ્થાનિક લોકોને પણ મુશ્કેલીઓ હતી છતાં પણ એ રજૂઆત કરી શકતા નોતા તો એ તપાસ કરે અને દારૂ બારોબાર પસાર કરે છે કોણ ગાડી દીવમાંથી પસાર થાય તો કઈ પોલીસ ની ગાડીનું પાયલોટિંગ કોણ કરતું છું કોણ હપ્તા નિયમિત ઉઘરાવતા હતા એસઓજી ક્યાં હતી એલસીબી ક્યાં હતી સ્થાનિક પોલીસ ક્યાં હતી સ્થાનિક પોલીસ ની કઈ નહોતી ખબર એના પોલીસ ની ડિટેલ કઢાવવી જોઈએ જે